નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. palitana ખાતે સિંધી સમાજ દ્વારા guru_nanak દેવની જન્મજયંતીની વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી.
ਆਖਣ ਜੋਰ ਚੁੱਪੇ ਨ ਜੋਰ, ਜ਼ੋਰ ਨ ਮੰਗਣ ਦੇ ਨ ਜੋਰ।
palitana માં આવેલા બંને ગુરુદ્વારા ખાતે વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો, તેમજ પાઠ સાહેબ, kirtan, સત્સંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સિંધી કેમ્પમાં આતશબાજી તેમજ shobhayatra કાઢવામાં આવી હતી. આ shobhayatra માં ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. સિંધી કેમ્પમાં આવેલા બંને ગુરુદ્વારા ખાતે લંગર પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ભાવિકોએ લાભ લીધો હતો.